ચોમાસાની શરૂઆત બાદ ખેડૂતોએ વાવેતર કર્યું હતું, ત્યારબાદ વરસાદ બંધ થયો હતો. ત્યારે એક તરફ અસહ્ય ગરમીનો માહોલ તો બીજી તરફ ખેતી પાકને પણ તાતી જરૂરિયાત. એવામાં ગત સમી સાંજે અરવલ્લી જિલ્લાના મોડાસા અને ધનસુરા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો મોડાસામાં નગરમાં ધીમી ધારે વરસાદ પડ્યો હતો, જ્યારે માથાસુલિયા ગામે સતત અડધો કલાક વરસાદ ધોધમાર પડ્યો હતો. તો આ વરસાદને લઈ સુકાતા મગફળી અને સોયાબીન તેમજ મકાઈના પાકમાં જીવતદાન મળ્યું છે, જેને લઈ જેને લઈ ખેડૂતોમાં ખુશી જાહેર પામી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.